22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 60 રૂપિયા, 60 રૂપિયા.
હાલો, ભાવ કાઢો.
60 રૂપિયામાં.
હાલો હાલો.
2, 3, 4, 5, 64 રૂપિયા, 65, 66, 67, 68, 9, 70, 72, 70 રૂપિયા, 70 રૂપિયામાં લખો ડીએમ.
તો ખરા માલ તો જો, પણ ડંખ વગરનો હારો હે.
56, 51.
સારું છે.
1151માં લખો ભાઈ સંજય.
ચાર હાલો.
ચલો ભાઈ, 61, 62, 63, 54, 5 રૂપિયામાં થાય. 62 રૂપિયામાં લખ ભાઈ રઘુ.
1162 રૂપિયા.
25, 1125માં લખ ભાઈ.
મારે છે.
34, 37, 38, 40, 40 રૂપિયામાં લખ ભાઈ નટો.
1180.
અરે હારું હારું.
92, 95, 1200, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 30.
અરે હારું હોય.
32, 34, 36, 38, 40, 42, 48, 42 રૂપિયા. 1242 છે ભાઈ. 43 વાળું કોઈ? 1242. 44, 45, 46, 48, 45 રૂપિયા. 1245. બોલો મન.
હાલ માલ તો જો હાલે. અરે પાકા કરજે ભાઈ, ભલે ભલે.
15, 20, 25, 20.
સારું છે ભાઈ સરસ.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 31, 5, 10, 15, 20, 25, 30, 25, 35, 40, 45, 50,
હાલે.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 32, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 85, 81, ભાઈ 100 ભૂલાય. 33.
1025.
હાલો.
જોવા દેજો.
હાલો, ભાવ કાઢો, ભાવ કાઢો.
53.
હાલો, 10 કટી છે ભાઈ.
55, 56, 57, 58, 9, 60.
તારે જ મેલવાનું.
લે લે, બોલો ને બોલે.
60, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 9, 70, 71, 72, 73, 70.
હું થયો? ઉભો રહ્યો.
હાલો હાલો, ભાવ કાઢો, 2100 ના કાઢો.
73 થયા ને? 70, 81 કઈ.
81.
82, 91 કર.
82. 91.
92, 92 થઈ ગયા.
95 કરો, 95.
2100.
માથે એક.
હવે.
હાલો બાપા, હાલો હાલો. આજે હા,
અવાજ નીકળવા જોઈએ.
નીકળશે ને?
અવાજ નીકળે.
ફોટો પાડજો અમારો. હું થયો?
એક.
એક થયો. અરે 5 રૂપિયા.
5, 6, 6, 7,
7, 11,
8, 12.
દિયો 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 દિયો.
25 25 કરો બાબા, 25 કરો.
એ ભાઈ નાખ, સારું છે. એ લાખ રૂપિયો.
મારે નથી જોતા બાપા.
આ લાખ રૂપિયો એનો.
13.
ભાઈ 14 હાલો ને હજી એક રૂપિયો નાખ દઈએ.
હા તો
આ 15.
આ હોલ.
હા તો 19 કરી નાખો.
એ ભાઈ જો બધા. અરે આમાં કાંઈ ન દઈ ગયો હવે.
મારે જોતા નથી હવે.
હાલ ભાઈ, એકલી હોલમાં લઈ જલ્દી.
સાહેબ, બે કટો મૂકો તો.
52 54 56 58 60.
બસ.
58માં 60 62 64 66 70.
આ બેન આપી દો.
લીલા 51 75 75 51 96 80 81 82 83 84 85 81 88 89 90 91 2000.
2000 મૂકી દે ને ભાવ
બસ 2000 મૂક ને.
1 2 21 22 2 22.
એકવી એકવી.
2022.
રામદેવ.